ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
Good morning. આપણી આજની વાર્તાનું નામ છે ઊણાં કોઈને કદી ન આંકો. ઊણાનો અર્થ ખબર છે? ઓછું, કોઈને ઓછા ના સમજો. તો થયું એવું કે એક જંગલ હતું. જંગલમાં સિંહ, વાઘ બધા પ્રાણીઓ હોય ને. એક વખત સિંહ બેઠો હતો અને ત્યાંથી ઉંદર દોડ્યો અને સિંહના હાથમાં ઉંદર આવી ગયો. હવે સિંહને ઉંદરને ખાવ એટલે તો મુખવાસ જેવું કામ છે. એને પકડીને મોઢાની પાસે લઈ ગયો. ઉંદરભાઈએ હાથ જોડ્યા, સિંહભાઈ સિંહભાઈ મને છોડી દો પ્લીઝ, મને ખાઈને તમારું પેટ પણ નહીં ભરાય અને મને પ્લીઝ જવા દો, ક્યારેક હું તમારે કામ લાગીશ. સિંહને આવ્યું હસવું. સિંહ કહે કે એ તારી વાત મારે ગળે ઉતરી ગઈ કે તને ખાઈને મારું પેટ નહીં ભરાય. હવે મારામાં પણ થોડી જીવ દયા છે, જ્યાં હું તને જવા દઉં છું. અને આવું તું જે બોલ્યા કે હું ક્યારેક કામ લાગીશ, એ વાત પર તો મને બહુ હસવું આવ્યું. ઉંદર કહે કે આજે મને છોડો, ક્યારેક યાદ રાખજો. ઉંદર ભાગ્યું. હવે થયું કેવું, થોડા દિવસો પછી જંગલમાં એક શિકારી આવ્યો અને એણે આખો ટ્રેપ બનાવ્યો. જાળી પાથરી હતી અને સિંહભાઈ જાળી પરથી ચાલ્યા અને પગ ભરાયો અને જાળી આખી ગોળ થઈ ગઈ અને સિંહભાઈ એની અંદર. હવે સિંહભાઈ તો તરફડવા માંડ્યા, મને કોઈ બચાવે. થોડી વાર પછી શિકારી ત્યાં આવીને એને ઇન્જેક્શન મારીને બેભાન કરત ને પછી લઈ જાત. કોઈ પ્રાણી એને બચાવવા ના આવે. બધાએ જોયું. કોઈકને થાય કે છોડો ને આપણે શું, કોઈકને થાય કે સિંહ ભલે ફસાયો, જંગલનો રાજા છે ને, સારું થયું. કોઈકને થયું કે સિંહને છોડીએ ને એ આપણને ખાઈ જાય તો. આમ આખા જંગલમાં એક પણ પ્રાણી સિંહની પાસે આવ્યું નહીં એની મદદે. અને આટલો મોટો જંગલનો રાજા, આટલું બધું એનામાં જોર, પણ એ એમાંથી નીકળી શક્યો નહીં. એટલામાં ત્યાં કોણ આવ્યું? પેલું ઉંદર દોડતું દોડતું આવ્યું. સિંહભાઈ તકલીફમાં છો? સિંહભાઈ કે ભાઈ તું જા જા, હું તકલીફમાં છું. મેં તમને કહ્યું હતું ને કે એક દિવસ તમને મદદ કરીશ. અને ઉંદરે જોરથી વિસલ મારીને અને ઢગલા ઉંદરો આવી ગયા અને ટક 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 કટ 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 કરીને આખી નેટ કાપી નાખી. અને સિંહભાઈને કહ્યું કે જાઓ રાજા, તમે હવે ફ્રી છો, તમને છોડાવ્યા મેં. સિંહ ત્યાંથી તો ભાગ્યો અને પછી ભાગી ભાગીને એ ગયો ઉંદરના દરની બહાર બેઠો અને ઉંદરને કહ્યું કે ઉંદર, thank you so much, તારી વાત સાચી હતી, તે મને છોડાવ્યો. હું તને ઊણો આંકતો હતો, હું તને ઓછો સમજતો હતો કે તું નાનો છે, પણ નાનો માણસ પણ ગમે ત્યારે કામમાં લાગે, કોઈની બી શક્તિ ગમે ત્યારે કામમાં લાગે. એટલે સૌનો આદર કરો અને સૌને માન આપો.
એક દિવસ ઉંદરને થયું કે સિંહને હું લલકારું, રસ્તામાં જો મળી જાય તો ખેંચીને થપ્પડ મારું. પૂંછ મૂછને ટટાર કરવા ચોપડ્યું ફેવિકોલ, પૂંછ મૂછને ટટાર કરવા ચોપડ્યું ફેવિકોલ. મસલ્સને પણ ખૂબ ફૂલાવ્યા સિંહનો કરવા ગોલ, મસલ્સને પણ ખૂબ ફૂલાવ્યા સિંહનો કરવા ગોલ. સિંહની ગુફાની પાસે જઈને મોટી પાડી રાડ, સિંહની ગુફાની પાસે જઈને મોટી પાડી રાડ. રાડ તો નીકળી મ્યુટ મોડ પર, રાડ તો નીકળી મ્યુટ મોડ પર, ચડવા માંડી ટાઢ. નર્વસનેસમાં ઉંદરને પોતાને આવી છીંક, આછી. નર્વસનેસમાં ઉંદરને પોતાને આવી છીંક. અવાજ છીંકનો સાંભળતા એ ભઈને લાગી બીક, અવાજ છીંકનો સાંભળતા એ ભઈને લાગી બીક. પૂંછ મૂછ તો થઈ ગઈ નીચી, પૂંછ મૂછ તો થઈ ગઈ નીચી. ચક્કર આવવા લાગ્યા, જીવને ખિસ્સામાં મૂકીને ઉંદરભાઈ તો ભાગ્યા, જીવને ખિસ્સામાં મૂકીને ઉંદરભાઈ તો ભાગ્યા.